મનગમતી અને સપનાની શાળા એટલે શ્રી કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલ, બોટાદ. અમારી શાળાના સંચાલક શ્રી દિનેશ જાખણિયાના માર્ગદર્શન હેઠળ વર્ષ દરમિયાન કેટલીક સ્પર્ધાઓ અને પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. આ સ્પર્ધાઓ અને પ્રવૃત્તિઓમાં ભાગ લેતા દરેક વિદ્યાર્થીઓના નામ અને ફોટા પ્રેસનોટ તથા ન્યૂઝપેપરમાં આપવામાં આવે છે. પ્રેસનોટ તથા ન્યૂઝપેપરમાં નંબર આવેલા દરેક વિદ્યાર્થીઓના નામ અને ફોટાઓ આપવામાં આવે છે. તેથી અમને સ્પર્ધામાં ભાગ લેવાનો ઉત્સાહ પણ વધે છે અને આનાથી અમે અમારી કલા શક્તિ પણ વિકસાવીએ છીએ.
આ ન્યૂઝપેપરો અમારા ઘરે આવે છે અને અમે અને અમારા વાલીઓ અમારો ફોટો અને અમારું નામ જોઈને ખૂબ ખુશ થઈએ છીએ તથા શાળા માટે ગર્વની લાગણી અનુભવીએ છીએ. વર્ષ 2014થી 2024 સુધીમાં ટોટલ 180થી પણ વધારે પ્રેસનોટ આપવામાં આવી છે. આમ મારી શાળા મારા સપનાની શાળા છે. અમારી શાળા મનગમતી શાળા છે, જ્યાં અમારા દરેક સપના સાકાર થઈ શકે છે એવી શાળા એટલે શ્રી કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલ, બોટાદ. સો આઈ લવ my શાળા.